સુરત શહેર ડીંડોલી પોલીસ સ્ટેશન દ્વારા વ્યાજખોરો સામે તવાઈ. સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત સાહેબના માર્ગદર્શન મુજબ તેમજ સુરત શહેર ઝોન 2 ભગીરથસિંહ ગઢવીના માર્ગદર્શન મુજબ ડીંડોલી પોલીસ સ્ટેશન પીઆઈ તેમજ સર્વેલન્સ સ્ટાફના માણસો દ્વારા ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઊંચા વ્યાજે રૂપિયા આપી પઠાણી ઉઘરાણી કરતા વ્યાજ માફિયાઓ સામે તવાઈ બોલાવી હતી, જેમાં નાના માણસોને ઊંચા વ્યાજે રૂપિયા આપી પઠાણી ઉઘરાણી કરતો એવો એક વ્યાજખોર આરોપી દયાલ નારાયણ રાધા મોહન સિંહ નામના ઈસમને ઝડપી પાડી, જેની પાસેથી અલગ અલગ લોકોના મકાનની ફાઇલ 33 નંગ, કોરા ચેક 23 નંગ, અલગ અલગ ડાયરી 13 નંગ તેમજ ગાડીની આરસી બુક ત્રણ નંગ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.